એટલે અમે તો સંપલ લાયા નહીં.
ચપ્પલ એ નહીં અમાર જોડે તો લ્યો.
એક મિનિટ ઉભો રહો, હું જઈને પેલી સાઈડ મારો ચંપલ આલ દઉં બુડા.
આ તો મર કે મર, જલ્દી મર,
અલે મારા જીવર હોન તો અલે જેવું એ નહીં, આ મોટા ને મોટા પાલા પડ્યા હોય તો.
જલ્દી કર, જલ્દી કર.
અલે
લે હું જતો રહું પેલા, પછી તું આવજે. આ ચંપલ મારો બેટો સસ્તો લઈને આવે લાગે. કોટા હોહરા આવે,
500 રૂપિયાનો ચંપલ હે મારા દિયોર.
આ કોટા હોહરા આવે એવું લાગે. વર તને આલુ હો, વર
લે લે
લે, લઈને આવતો રહો જલ્દી.
આ પીછો ને નાખ નાખ આલમ એટલે નાખી દે મારા મારો. હા,
હેડો હવે, હેડો.
લે હડો.
ના, શું હેડ્યા?
અલે આ પેલું ખજૂર ખાવા જતા હતા.
ખજૂરી ખજૂરી ખાવા જઈએ.
ખજૂર.
મારે ખાવી છે ખજૂરી તો.
અલ્યા પેલા મને ચડવા દે તમે, પેલા મને ચડવા,
હા, ફરો પેલા તમે ચલો.
એટલે પેલો મને ખાવા દે.
અલ્યા મને ચડવા દે પેલા.
પેલો હું
અલે પેલો મું લે.
બરોબર, તમે
લે મને
પેલો મું. અલે પેલો મું લે.
એક ખર્યા એક મોબાઈલ એકડવું છે.
પેલો હું લે આમ ચાર ચાર ફટ લઈને મારા પેલું ખાવાનું હ.
લે પેલો મું લે.
ચલો પેલા.
મેં પેલો હું અરે હું
પેલો અલ્યા ચલો.
લે મું લે.
પેલો ફરો.
ચડી ગયો, પેલો ચડી ગયો, મને ચડવા દે.
લે જલ્દી કર, સર લે ઉપર.
એટલે ચડાતું નહીં, ચડાતું નહીં.
લે
અલે ભૂયા ભૂયા આયો
લે ભોળા લે ભોળા લે ભોળા લે ભોળા લે.
મારી જીવન મારતો ટોટિયો થઈ ગયો લે.
લે અમારે યાર ભાગી ગયા.
મારે ભલે આયો, હું થયો આને?
હું તે લેવાને
લે અલે બે ફોન થઈ ગયું લે.
બે ફોન થઈ ગયો, બે ફોન થઈ ગયો. અલે આ કશું હ નહીં, પાણી બોણી પેલું ચંપલ લાય, ચંપલ મેં કાઢ, ચંપલ મેં કાઢ.
પેલું સંપલ લાય, સંપલ લાય પેલું.
એ અરે અલે આ તો હોઈ ગયો, મરી ના જાય તું. તું મેકાર ચંપલ મેકાર તો એ નહીં હલતો લે મારો દિયો. આગો જા, આગો જા, આગો જા, આગા આગા જો,
મને લાગે છે, મને લાગે છે આ કોક કરવું પડશે હવે.
આગો જા, ઓની દવા કરું હું. ચંપલ ઊંઘાડે મેળ આવ્યો નહીં. આગા જતા રહો લે, આગા જો. ઉઠ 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 લે, ઉઠ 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 ઉઠ.
લે ઉઠે ઉઠે, બસ બસ બસ. અરે પાછો જતો રહેશે લે.
અલ્યા ના ના ના, લે હું થીતું આમ આમ ઊભો કરો લે.
ઉઠાડો લે, ઉઠી ગયો. હું થયું લે?
મારા હારા ઉપરના તરી હકતો હતો કમસે કમ અમન તો ખાવા દેતો હતો.
દારૂ તે અમન તો ખાવા દે.
તાણ
તમે બધા મારા ઉપર પડ્યા હતા.
કતા
નાળિયો ખાવા જાતા,
હમ સુરુ રે હમ સુરુ
તમે નાળિયો ખાવા જાતા,
હમ સુરુ રે હમ સુરુ
એ નાળિયો ખાઈને પડ્યા હતા ભોય,
હમ સુરુ રે હમ સુરુ
એ નાળિયો ખાઈને પડ્યા હતા ભોય.
બડો
પણ એ તમે ઢગરા ભાજ્યા,
હમ સુરુ રે હમ સુરુ.
નાળિયો ખાઈને આયા
હમસુડું રે હમસુડું,
નાળિયો ખાઈને આયા રે.
હમસુડું રે હમસુડું, હમસુડું રે હમસુડું,
જાતા પગે થોડી આયા. અમે નાળિયો ખાવા જાતા પગે થોડી આયા રે.
હમસુડું રે હમસુડું.
એટલે કેરેટ કેરેટ. અરે આજ તો મજા આવી જાય નહીં?
અરે શું મજા, મારા નાળિયો ખાવા તો મારા હાથ પડ્યો, કેરી ભાજી પડી,
લે મજા.
આ કેળી ભાજી દેવાની.
એટલે એવું તો રહેવાનું.
કેરી ભાજી દેવાની.
અરે એ વાળો.
અલા ભાઈ, ગરબા ગરબા ગરબા
ગરબા ગરબા.
ના રે નાળિયો ભાઈ નાળિયો રે, ના રે નાળિયો.
ફોન આવ્યો. હેલો
અલે હા, ફોન કનો આવ્યો? લે
આ ફોન કનો આવ્યો?
શીખર
ફોન કનો આવ્યો?
શી ખરાબ જવું પડશે તો.
બાઈ નો આયો લાગે, બાઈ નો આયો,
હે અલ્યા, પણ એને તો હગું કર્યું છે.
તો ગર્લફ્રેન્ડ નહીં આવ્યો ને?
તાજે નો આયો
હોવે, એવું લાગે છે મને.
મારા તો છોડીને જતો રહ્યો.
અને લાગલ્યો.
હેડો જોઈએ, હેડો જોઈએ.
હેડો જોઈએ, હેડો જલ્દી હેડો.
Hello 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 hello,
hello, હા બોલ. એટલે અવાજ નહીં આવતો. હેલો, હા હા કે અલે મારું જીવ, તમે બધા શું ટપક્યા હોય આગા રહો એક તો.
લે વાપરતા હતા, લે વાપરતા હતા અમે તો.
ના બોલતા હતા.
લે હેડો આગળ તમને એક વાત કરું.
બધા ભરત અમે તો
લે હેડો તાર, હેડો.
હેડો તા. એટલે હું કહેતો તો એ તો કે તું.
કનો ફોન આવ્યો તો?
અલ્યા હું એમ કહું, માર પેલીનો ફોન આવ્યો તો એમ કહેતી હતી કે તારા ભાઈ બંધો જોવું કે હું જોવું?
એટલે એ તો 1000 જઈને 1000 આવે 20 ઉડ્યું તો.
તારે
હો
એટલે પણ બજાર હો રહી મારા જોડે એટલી એક જ છે, હું જવું.
ના ના, મારા
લે
અલ્યા
એટલે
ભાઈબંધ ફોન ના
મારા
ઓફર તો ખરા લે,
આપણું.
છોડીને જાય છે.
પણ
નહીં વાપરવું મારે તમારો.
એટલે ભાઈબંધો વાયલા, ભાઈબંધો વાયલા, પકડો
અલે પકડો એને, પકડી લો.
પકડો લે, પકડો લે, પકડો લે, પકડો લે, પકડો લે, ઉભો રે, ઉભો રે.
પકડો, ભાઈબંધ વાયલા.
એટલે નાનપણની દોસ્તી ભૂલીને છોડી નાખીને જતો રહેજો.
અલ્યા હું અલ્યા
આ ભાઈબંધ છોડી જવાનું.
અલ્યા ભાઈ મારે અહીંયા ફોન
ભાઈબંધને છોડીને
એ છોડી દે કીધી ખાલી.
આવ્યો તો અત્યારે. અલ્યા મારા જીવડો મારા એક ના એક હઈ યાર એટલે.
જાય, ભાઈબંધને છોડીને જાય. હે
અલ્યા મારો ફોન આવ્યો.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
હેલો,
એ તો લોકો જોડે પડી ગયો. આ ના આપણે બેટા જુદું
અલ્યા મારા હારો તમે તો મારું એ બધું રમણ ભમણ કરાયું.
અલે હું થયું?
હું થયું લે,
હા,
તો પેલી ના પાડી તમારા લુખામાં લુખામાં
પણ એ તો કે
હવે એવું તો
તો પણ એમાં અમે શું કર્યું?
અમે તો લુકા હી એમાં,
લુખીને ચીરો ચીરો રાખ્યો હોય.
તાર થયું.
તમે દિયો લુખાઓ.
તાર તાર રેલની જવા જવા દે કે
અમે તો લુકા હોય એમાં.
જવા દે હવે.
હવે જા દે કે ભાઈ, છોડી દે કીધી તો જા દે, બીજી ઘણી મળશે હવે.
હું મારા દિયો બધું બગાડ્યું મારું યાર.
હેડો હાલો
હેડો આપણે,
હેડો હવે.
આપણે.
હવે હેડો આપણે, હવે હેડો.
હેડો હેડો.